નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે GPSCનો STIનો જે ક્વેશ્ચન પેપર હમણાં જ લેવાયો 6 એપ્રિલે, સો એની આપણે ચર્ચા કરીશું. માત્ર આપણે કરંટ અફેરના ક્વેશ્ચનની ચર્ચા કરવાની છે. અને નોર્મલી કેવું હોય છે કે દરેક પેપરની અંદર છે મોટા ભાગના સ્ટુડન્ટ જ મારા એવા હોય છે કે એ બધા કેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે મોટે ભાગે ફોટા પાડીને મને મોકલી દેતા હોય છે. પણ આ જે ક્વેશ્ચન પેપર છે એની અંદર દિવ્યાંગ સ્ટુડન્ટો માટે જ હતો, તો આમાં લગભગ બે કે ત્રણ સ્ટુડન્ટ હશે મારા આની અંદર. સો મને એ લોકોએ જેટલા મોકલ્યા છે એ ત્રણ ચાર ફોટા એ લોકોએ મોકલ્યા, બાકીના મેં થોડાક ફાઇન્ડ કરવાની કોશિશ કરી, સો મને પણ થોડાક બે ચાર ક્વેશ્ચન મળી ગયા. તો ટોટલ 9થી 10 ક્વેશ્ચન છે અમે ફાઇન્ડ કરી ચૂક્યા છીએ. અને બાકી જે લોકોએ કોર્સ લીધો છે તો એ લોકોને આઈડિયા આવી જ ગયો હશે કે ભાઈ કેટલું કરંટ અફેર આમાંથી પૂછાયું હતું આપણા કરંટ અફેરમાંથી. ઓકે, પણ એકદમ પ્રૂફ સાથેનું સચોટ કહી શકીએ ને તો એવા 9-10 ક્વેશ્ચન તો અમને મળી જ ગયા છે, બાકી એનાથી પણ વધારે હોઈ શકે. ઓકે, અમે જેટલા ફાઇન્ડ કરી શકીએ છીએ એટલા તમને સ્ક્રીનશોટ પ્રૂફમાં બતાવીએ છીએ. સો ફટાફટ આપણે વધારે ખોટી ચર્ચા નથી કરવી અને આપણે વિડીયોને આગળ વધારીએ છીએ. પહેલી વસ્તુ કે આની અંદર જે કરંટ અફેરનું લેવલ હતું એ કેવું હતું. ઓકે, લેવલ જે છે બરાબર એ નોર્મલી GPSCનો ક્લાસ 1-2 નો પેપર હોય ને એના કરતાં પણ થોડુંક કરંટ અફેરનું લેવલ છે એ મને થોડુંક બહુ હાર્ડ તો ન કહી શકીએ પણ થોડુંક અઘરું હતું એવું કહી શકીએ. ઓકે, જેમ કે અહીંયા સૌથી પહેલો જ ક્વેશ્ચન એવો છે કે આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ, ઓકે, એમાં વિધાનો ધ્યાનમાં લેવાનું કીધું છે. તો તાજેતરમાં એમની નિમણૂક છે આર્થિક બાબતોના સચિવ તરીકે થઈ છે. અને બીજું વાક્ય એવું છે કે તે ભૂતકાળમાં તેઓ વડાપ્રધાનના બીજા પ્રધાન સચિવ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. સો બીજા પ્રધાન સચિવની વાત જ નથી થતી, કેમ કે હમણાં જ એ મોદી સાહેબના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે નિયુક્ત થયા છે. બરાબર, તો એક પણ નહીં આપણો જવાબ થશે. ઓકે, અને પેલું વાક્ય તો પછી એમાં આવતું જ નથી કે ભાઈ આર્થિક બાબતોના સચિવ તરીકે એમની નિમણૂક થઈ છે હાલમાં જ, કેમ કે હાલમાં તો એ પ્રિન્સિપાલ સેક્રેટરી બન્યા છે. તો પેલું વાક્ય પણ ખોટું જ છે અને બીજું વાક્ય પણ ખોટું જ છે. તો આમાં બે વાક્ય ખોટા જ આપેલા હતા. ઓકે, બાકી એ બધી વસ્તુ છે આપણે ક્યારે ચર્ચા કરી હતી તમે જોઈ લેજો. મેં બધા વિડીયો જે પ્રાઇવેટ કર્યા હતા ને એ અત્યારે બધા વિડીયો છે એ પબ્લિક કરી નાખ્યા છે. ઓકે, એટલે તમે દરેક વ્યક્તિ છે એ વિડીયોમાં જોઈ શકશો. 25 ફેબ્રુઆરીનો વિડીયો જોજો. ઓકે, તો એની અંદર તમને આ ક્વેશ્ચન જોવા મળશે. ડિસ્ક્રિપ્ટિવનો ક્વેશ્ચન છે. ઓકે, જે પહેલા સ્ટાર્ટિંગમાં આપણે એમસીક્યુ સ્ટડી કરીએ છીએ ને તો એ ટાઈપનો ક્વેશ્ચન છે. ઓકે, તો 25 ફેબ્રુઆરીનો વિડીયો તમે એક વખત ચેક કરજો. બાકી જે લોકોએ ઈ બુક લીધી છે ફેબ્રુઆરીની, ઈ બુકમાં 25 ફેબ્રુઆરીની અંદર જજો. ઓકે, હવે એફબીઆઈના વર્તમાન વડા, ઓકે, એમના વિધાનો ધ્યાનમાં લેવાનું કીધું છે. ઓકે, તે ભારતીય મૂળના ગુજરાતી છે કાશ પટેલ, તો એ ભારતીય મૂળના છે એ વાત તો આપણે એમાં જ કરી હતી. બરાબર, કાશ પટેલ છે, એમની પટેલ ઉપરથી જ ખબર પડે કે આ ભારતીય મૂળના છે. ઓકે, અને બાકી બીજું વાક્ય એવું કીધું હતું કે એમણે શપથ જે ગ્રહણ કર્યા છે, ઓકે, એ ભાગવત ગીતા ઉપર હાથ રાખીને કર્યા હતા, તો એ વાક્ય પણ સાચું છે. ઓકે, એમણે ભાગવત ગીતા ઉપર હાથ રાખીને શપથ ગ્રહણ કર્યા હતા. ઓકે, લગભગ એ વાક્ય મેં વિડીયોમાં કીધું હોય કે નહીં યાદ નથી, પણ એ વાક્ય છે, બરાબર, એ લખાણમાં નહોતું આપણામાં. ઓકે, તો આ આંશિક કવર થયો છે એવું માની શકીએ. કેવો? આંશિક, બરાબર. આખો ક્વેશ્ચન કવર થયો છે એવું ન માની શકીએ, આંશિક કવર થયો છે એવું માની શકીએ. સો આમાં 1 અને 2 બંને વિધાનો સાચા જ છે. ઓકે, તો આ 24 ફેબ્રુઆરીના વિડીયોમાં કાશ પટેલ વિશે આપણે ચર્ચા કરેલી હતી એફબીઆઈમાં. ઓકે, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ વિશેના વિધાનો ધ્યાનમાં લ્યો. હવે જો એમાં એવું કીધું છે કે 21 ફેબ્રુઆરી ઉજવાય છે, તો 21 ફેબ્રુઆરી ઉજવાય છે એ વસ્તુ આપણે કવર કરેલી છે, બરાબર. પછી બીજું શું કીધું છે કે આનો ઉજવણીનો પ્રસ્તાવ છે બાંગ્લાદેશે રજૂ કર્યો છે, તો એ વાક્ય પણ સાચું જ છે. બાંગ્લાદેશ દ્વારા સંયુક્ત રાષ્ટ્રમાં પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. અને બીજું એક ત્રીજું વાક્ય વધારાનું એવું આપ્યું છે કે 24 ઓગસ્ટના રોજ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવાય છે, તો એના માટે તમારે ઓગસ્ટની પીડીએફ જોવી પડે અથવા તો અગત્યના દિવસોની પીડીએફ છે અલગથી જ મેં ક્વિક રિવિઝનની એની અંદર મૂકેલી છે. તો સામાન્ય જ્ઞાન, બરાબર, આવી ઘણી બધી પીડીએફો એની અંદર મૂકેલી છે. સામાન્ય જ્ઞાનની અંદર પણ ઘણી બધી પીડીએફો છે. ઓકે, તમે ચેક કરજો. એમાં ટુ the point એકદમ તમે શાંતિથી જે ટોપિક છે એને લગતું જ કન્ટેન્ટ આપેલું હશે, બરાબર. તો એ તમે એક વખત સામાન્ય જ્ઞાનની પીડીએફ જોશો ને એટલે તમને ખબર પડશે કે કયા લેવલની પીડીએફ છે. ઓકે, સો અહીંયા અગત્યના દિવસોનું પણ તમે એક પીડીએફ વાંચીને ગયા હોય તો પણ વાંધો ન આવે. ઓગસ્ટ મહિનાનું ગુજરાતી ભાષા દિવસ છે એ 24 ઓગસ્ટમાં ઉજવાય છે. તો આ જે ક્વેશ્ચન છે તમને ઓગસ્ટ મહિનામાં મળી જશે, ઓગસ્ટ 2024ની પીડીએફમાં. પણ આપણે એને કન્સિડર જ નથી કરતા, કેમ કે હું તમને લગભગ 5 કે 6 મહિનાના કરીને જવાનું કહું છું, તો એની અંદર એ ઓગસ્ટ મહિનો ન આવે, બરાબર. એટલે આપણે એ ઓગસ્ટ મહિનાની પીડીએફ કન્સિડર નથી કરતા, પણ જે તમને ક્વિક રિવિઝનની બધી પીડીએફ આપેલી છે સામાન્ય જ્ઞાનની, એ બધી વાંચીને જ જવાની છે. તો એની અંદર એ વસ્તુ કવર થઈ જાય છે. ખ્યાલ આવે છે? બાકી ઓગસ્ટ મહિનામાં કવર થાય અને આ ક્વિક રિવિઝનમાં અને સામાન્ય જ્ઞાનની અંદર પણ એ વસ્તુ કવર થઈ જાય. તો આ વસ્તુ છે તમે ફેબ્રુઆરીની અંદર જોઈ શકો છો એ આ આંતરરાષ્ટ્રીય માતૃભાષા માટે, અને બાકી અગત્યના દિવસોની પીડીએફ બે મૂકેલી છે 6-6 મહિનાની, એ તમારે જોઈને જવાની. ઓકે, મોરેશિયસના રાષ્ટ્રપતિ વિશેના વિધાન ધ્યાનમાં લેવાનું કીધું છે. 12મી માર્ચે મોરેશિયસનો રાષ્ટ્રીય દિવસ હતો અને એમાં મોદી સાહેબને આમંત્રિત કર્યા હતા મુખ્ય અતિથિ તરીકે. બે વાક્ય સાચા છે, તમે જોશો 12 માર્ચે ટુ the point જ આપેલું છે વાક્ય. 12 માર્ચે મોરેશિયસનો રાષ્ટ્રીય દિવસ છે. ઓકે, અને બીજું વાક્ય એવું છે કે એમાં મુખ્ય અતિથિ તરીકે અહીંયા પેલું જ વાક્ય છે કે કોને આમંત્રિત કર્યા, તો કે મોદી સાહેબને આમંત્રિત કર્યા છે. 25મી માર્ચનો જ ક્વેશ્ચન જોઈ લેજો. 25, સોરી માફ કરજો, 25 માર્ચ બોલાઈ જાય છે, 25 ફેબ્રુઆરીનો ક્વેશ્ચન છે. ઓકે, તો 25 ફેબ્રુઆરીનો તમે ક્વેશ્ચન જોશો એટલે તમને એમાં 25 ફેબ્રુઆરીના વિડીયોની અંદર તમને એ વસ્તુ મળી જશે. તો તમે જોવો છો ફેબ્રુઆરી ઉપર જ ફોકસ છે એક્ઝામિનરનું. ઓકે, ચાલો હજી પૂર્ણિમા દેવી બર્મન. ઓકે, તો એમના વિશેના વિધાનો ધ્યાનમાં લેવાનું કીધું છે. ટાઈમ મેગેઝિને વિમેન ઓફ the year 2025ની યાદીમાં સ્થાન આપ્યું છે. ઓકે, બીજું વાક્ય એવું છે કે તે વન્યજીવ સંરક્ષણના પાયાના સ્તરે ચળવળમાં ફેરવા માટે હરગીલા આર્મી મહિલાને સમર્પિત કરીને જૂથની સ્થાપના કરી છે. આ વાક્ય પણ સાચું છે અને આ પણ સાચું છે. સો પૂર્ણિમા દેવી બર્મન છે, બરાબર, આસામ રાજ્ય સાથે સંકળાયેલા છે. ટાઈમ મેગેઝિનનો પર્સન ઓફ the year પુરસ્કાર એમને મળેલો છે. 2 માર્ચનો વિડીયો તમે જોઈ લેજો. 2 માર્ચના વિડીયોની અંદર એ ટોપિક આ આખો કવર કરેલો છે આ રીતનું. ઓકે, બાકી પક્ષી સંરક્ષણના એમને કાર્ય કરેલા છે. ઓકે, એ પણ તમે યાદ રાખજો. ઓકે.
નાણાકીય સાક્ષરતા સપ્તાહ એના જે વિધાનો છે ધ્યાનમાં લેવાનું કીધું છે. તો ઉજવણી કોણ કરે છે? આરબીઆઈ કરે છે. તો અહીંયા તમે જોશો ફાઇનાન્શિયલ લિટરસી વીક કોણ ઉજવે છે? આરબીઆઈ ઉજવે છે. પેલું વાક્ય સાચું. ઓકે, 10મા નાણાકીય સાક્ષરતા સપ્તાહની થીમ મહિલાઓની સમૃદ્ધિ છે. તો અહીંયા તમે જોવો છો થીમ પણ આપેલી હશે, વિત્તીય સાક્ષરતા મહિલા સમૃદ્ધિ. ઓકે, તો એની થીમ હતી. ખ્યાલ આવી ગયો? તો આ પેલા બે વાક્યની અંદર જ આપણો જવાબ મળી જાય છે. 6 માર્ચનો વિડીયો તમારે જોવાનો. 6 માર્ચના વિડીયોમાં ફાઇનાન્શિયલ લિટરસી વીકનો ક્વેશ્ચન તમને દેખાશે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે કે જેગુઆર ફાઇટ જે સ્ક્વાડ્રન છે, સોરી જેગુઆર ફાઇટર જેટ છે, એની સ્ક્વાડ્રનમાં કાયમી નિમણૂક મેળવનારી સૌથી પહેલી મહિલા પૂછ્યું છે, તો એ કોણ છે? તનુષ્કા સિંહ છે. બરાબર. જેગુઆર ફાઇટર સ્ક્વાડ્રનમાં પહેલી મહિલા પાયલટ કોણ બન્યું છે? તમે જોવો છો ક્વેશ્ચન એ 4 માર્ચની અંદર કવર થયેલો છે. 4 માર્ચના વન લાઇનર ક્વેશ્ચન જોજો, અગત્યના એક પ્રકારનો પ્રશ્ન આપણે લાસ્ટમાં કરાવીએ છીએ, તેમાં જોશો તો તમને એ મળી જશે. ઓકે, આ બધા ચેક કરજો એક વખત ખાલી કે થયા જ કે નહીં, તમે એક વખત જોઈ લેજો, કેમ કે જે તે તારીખનો વિડીયો જે તે તારીખે જ પબ્લિશ કરેલો હોય એમાં કોઈ યુટ્યુબમાં સુધારાઈ ન કરી શકીએ આપણે. બરાબર, તો એ તમે વિડીયો ચેક કરીને તમે પ્રૂફ જોઈ શકો છો. એના પછીનો ક્વેશ્ચન છે કે વિશ્વ શાંતિ કેન્દ્રની સ્થાપના, આ બીજી વખત આવ્યો છે, એકાદી બીજી પરીક્ષામાં પણ આ પૂછાયેલો છે, તો આ રિપીટ થયેલો ક્વેશ્ચન છે. આની પહેલા પણ અમુક જૂના પેપર તમે મેં સોલ્યુશન કરાવેલા છે ને, એમાં તમે ચેક કરજો. ગુરુગ્રામમાં સ્થપાયો છે અને રાષ્ટ્રપતિએ આની ઉદ્ઘાટન કર્યું હતું. બરાબર, તો એ વખતે પણ એ જ રીતનો ક્વેશ્ચન હતો. એમાં એક જ વન લાઇનરમાં લીધો હતો, અહીંયા બે અલગ અલગ વાક્ય આપી દીધા છે. એમાં એવું હતું કે હાલમાં જ ઉદ્ઘાટન થયેલું જે વિશ્વ શાંતિ કેન્દ્ર છે કયા સ્થળે અથવા તો કયા રાજ્યમાં સ્થપાયું છે, બરાબર? તો એમાં આન્સર આવતો હતો હરિયાણા. ઓકે, અને એવી જ રીતે અહીંયા તમારે બે અલગ અલગ વાક્ય આપ્યા છે કે અહીંયા જે વિશ્વ શાંતિ કેન્દ્ર છે હરિયાણાના ગુરુગ્રામમાં ખુલ્યું છે અને એનું ઉદ્ઘાટન કર્યું છે રાષ્ટ્રપતિએ. ઓલામાં પ્રશ્નમાં જ આપી દીધું કે ભાઈ રાષ્ટ્રપતિએ કર્યું હતું, તો એ વસ્તુ અહીંયા આપણે કવર કરેલી છે, તમે જોવો છો. ઓકે, તો રાષ્ટ્રપતિ દ્વારા કયા સ્થળેથી ઉદ્ઘાટન કરેલું છે? તો કે હરિયાણાના ગુરુગ્રામમાંથી. 5 માર્ચનો વિડીયો જોઈએ. ચાલો, તો મને એટલા મળ્યા હતા, બરાબર. બાકી તમને જો મળતા હોય તો હજી ફાઇન્ડ કરીને મોકલજો, તો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર છે એ વસ્તુ અપલોડ કરશું કે કેટલા પૂછાયા છે. ઓકે, તો મને જેટલા મળ્યા છે એટલા હું તમારી માટે લાવ્યો છું. ઓકે, અને આશા રાખું છું કે psi constable માં તમે સૌ મને મદદ કરશો કે કેટલું પૂછાયેલું છે. ઓકે, જે લોકોએ, અમુક લોકોએ તો કેવો કોર્સ લીધો છે કે એની અંદર સ્ક્રીનશોટની ફેસિલિટી જ નથી, બરાબર? તો તમને મળે તો ખાલી એ દિવસનો વિડીયો યુટ્યુબમાં જોઈને મને ખાલી ફોટો મોકલી શકો છો કે આ ફલાણો ક્વેશ્ચન આ વિડીયોમાંથી હતો, અથવા ખાલી લખીને મોકલી દેશો ને કે ભાઈ આ ફલાણો વિડીયો છે આ દિવસના કરંટ અફેરમાંથી છે, તો પણ ચાલશે, બરાબર? એટલું ખાલી લખીને ટેક્સ્ટ મેસેજમાં મોકલી દેશો ને તો પણ ચાલશે કે ભાઈ ફલાણા નંબરનો ક્વેશ્ચન છે એનો ફોટો મોકલવાનો અને આ ક્વેશ્ચન છે આ તારીખમાં કરંટ અફેરમાંથી હતો, ખાલી એટલું લખીને મોકલશો ને તો એ થોડુંક શોધવામાં અમને સરળતા રહેશે. ઓકે, તો મને psi એક્ઝામની રાહ રહેશે. આપ સૌમાંથી કોઈ મને એકાદ વ્યક્તિ છે, બરાબર, તમે મને ક્વેશ્ચન પેપર મોકલશો. ઓકે, અને ક્વેશ્ચન પેપર છે એકદમ વ્યવસ્થિત રીતે દેખાય, વંચાઈ શકે એવા ફોર્મેટમાં કેમ સ્કેનર કે એવા કોઈક એપ્લિકેશનથી, સ્કેનરવાળી એપ્લિકેશન હોય ને, એનાથી સ્કેન કરીને મને મોકલજો. સો થોડુંક વધારે સારું રહેશે. ઓકે, ચાલો, તો આ સાથે અહીંયા આજનો આ જે વિડીયો છે એને સમાપ્ત કરીએ છીએ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ચાલો, તો રજા લઈએ.